કેમ છો મિત્રો? અમારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું Mahipatsinh Chauhan વિશે. ઘણા બધા લોકો Mahipatsinh Chauhanને ઓળખતા પણ નહીં હશે. એનું પાછળનું કારણ છે કે એ કોઈ ફિલ્મ સ્ટાર નથી, નથી કોઈ કલાકાર કે નથી એ ક્રિકેટર, એટલે કોઈ પણ વ્યક્તિ ઓળખતો નથી મિત્રો. પણ આજે તમને એક જબરદસ્ત વાત કહેવા જઈ રહ્યો છું. આ વાત તમે નોંધ રાખજો મિત્રો. Mahipatsinh Chauhan છે, પોપટભાઈ છે, તેમજ આપણા નીતિન જાની છે. આ બધા વ્યક્તિ આપણા હીરો છે મિત્રો. જે ભગતસિંહ હતા ત્યારે આપણે ન હતા, એ આપણા દાદાઓના હીરો હતા, પણ આપણા હીરો કોણ છે? તો આ બધા વ્યક્તિ આપણા હીરો કહેવાય છે મિત્રો. આપણે એમને વધારે સપોર્ટ ન કરી શકીએ કે પૈસા ન આપી શકીએ, છતાં પણ એમના વિડીયોને જોવું, એમના વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરવું તે જ આપણા માટે એક સેવા જેવી થઈ જાય છે. અને આપણા માટે એ સૌભાગ્યની વાત હોય છે કે આપણે એ વ્યક્તિના વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરીને સૌભાગ્ય કમાઈ રહ્યા છે મિત્રો. કારણ કે એ લોકો જે કરી રહ્યા છે ને તે આપણે જીવનમાં ક્યારેય નહીં કરી શકીશું મિત્રો. અમારી આ દુકાન છે, અમારે અહીંથી કોઈ સેવા કાર્ય માટે કે કોઈ સામાજિક કાર્ય માટે પણ બહાર જવાનું હોય છે મિત્રો, તો અમારથી એ થઈ નથી શકતું, અમને સમય નથી મળતો. એ વ્યક્તિ આખા ગામ, આખા સમાજનું ન જાતિ જોવે છે, ન ધર્મ જોવે છે ને લોકોની સેવા કરે છે મિત્રો. Mahipatsinh Chauhan, એમના મેં ટોટલી વીડિયો જોઉં છું, બધા વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર કરતો હોઉં છું મિત્રો. અને એમાંથી મને ઘણી બધી પ્રેરણા મળે છે મિત્રો. અમે પોતે વિચારી રહ્યા છે કે અમારું બિઝનેસ થોડું સેટ સ્ટેબલ થાય, થોડું સારું ચાલે, તો અમે પોતે આજુબાજુના ગામના ગરીબ વ્યક્તિઓ માટે ફ્રી ટ્યુશન ક્લાસીસ ચાલુ કરવાનું વિચારી રહ્યા છે મિત્રો. આ બધી પ્રેરણા અમને Mahipatsinh Chauhan તરફથી મળે છે મિત્રો, એમના વીડિયો જોઈને મળે છે. આવા વ્યક્તિઓને સપોર્ટ કરતા શીખો મિત્રો, એમના ખરાબ કોમેન્ટ ન કરો, કારણ કે પૈસા કમાવાની કોઈ લિમિટ નથી હોતી મિત્રો. તમે જેટલા પણ કમાવો તમે ઓછા જ પડતા હોય છે, પણ એક સેવા કાર્ય કરવાનો જે આનંદ થાય છે તે એકદમ અલગ જ હોય છે મિત્રો. જય હિન્દ, જય ભારત, ધન્યવાદ.